નમસ્કાર, આપનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો Gujarat First, સાથે હું છું અમિતા. દિવાળીનો પર્વ આવી ગયો છે અને આ દિવાળી એટલે જીવનમાં ઉમંગની દિવાળી, ઉલ્લાસની દિવાળી. આપણે જ્યારે પણ એ શબ્દ બોલીએ છીએ કે ભાઈ હવે તો દિવાળી જ દિવાળી, એનો અર્થ જ એ થાય કે જીવન પ્રકાશમય થઈ ગયું. આ દિવાળી જે પરંપરાઓથી ભરેલી છે, ખુશીઓથી ભરેલી છે, આ દિવાળી જે આપણે દર વર્ષે ઉજવીએ છીએ, આ દિવાળી સાથે કેટલીય પુરાણ પ્રસંગોની કથાઓ જોડાયેલી છે, કેટલા તેના મહત્વ, તેની શીખ જોડાયેલી છે. એટલે એક રીતે જોવા જઈએ તો આ દીપોત્સવ જે છે, પ્રકાશનો પર્વ, તેનું એક આધ્યાત્મિક મહત્વ છે અને એ મહત્વ જ કદાચ આપણા જીવનમાં પણ પ્રકાશ પ્રેરે છે. તો આજે આધ્યાત્મિક મહત્વ છે દીપોત્સવનું, એના વિશે વાત કરીએ, જેના માટે અમારી સાથે જોડાયા છે સ્ટુડિયોમાં પ્રજ્ઞાચક્ષુ ડોક્ટર કૃણાલ જોશી, ભાગવત કથાકાર. આપનું સ્વાગત છે કૃણાલભાઈ.
નમસ્કાર.
જી, દીપોત્સવ એટલે તો પ્રકાશનો પર્વ, અંધારામાંથી પ્રકાશ તરફ જવાની વાત. અને જ્યારે પણ દિવાળીની વાત હોય તો નાનાથી લઈને મોટા સૌ કોઈ ઉલ્લાસમાં આવી ગયા હોય છે, પણ દીપોત્સવ સાથે તેનું એક આધ્યાત્મિક મહત્વ પણ રહેલું છે, તો એ શું?
આધ્યાત્મિક મહત્વની જો વાત કરીએ તો ઉપનિષદનો મંત્ર અહીં સ્મરણ થાય છે. ઉપનિષદમાં કહેવામાં આવ્યું કે અસતોમાં સદ્ગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. તો અજ્ઞાન રૂપી અંધારામાંથી, આ તો જે અંધારું છે લૌકિક અંધારું, પણ જે અલૌકિક અંધારું એ અજ્ઞાન રૂપી અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ લઈ જવા વાળું પર્વ એટલે દિવાળી. આધ્યાત્મિક રીતે એમ કહી શકાય કે હૃદય એ મંદિર છે, આત્મજ્ઞાન એ દીપક છે અને એ દીપકના પ્રકાશમાં અંતર્યામી પરમાત્માના દર્શન થાય છે. ખાસ કરીને દિવાળીના દિવસે શત શત દીવડાઓ આપણે પ્રગટ કરતા હોઈએ છીએ. તો દીવડાઓ પ્રગટ કરવાનો હેતુ એ છે કે દીવો જે છે એ આપણા કર્મનો સાક્ષી છે. બે દેવો એવા છે કે જે આપણે કયું કર્મ કરીએ છીએ, એક તો સૂર્યનારાયણ ભગવાન અને એક દીપસ્થ દેવતા. તો માટે આપણે ત્યાં દીપ પ્રજ્વલિત કરવાનું મહત્વ છે કે ભાઈ અમે હંમેશા સારા કર્મો કરીએ. અને બીજું કે મનુષ્યની અંદર બે ગુણ છે, દૈવી ગુણ અને આસુરી ગુણ. તો ભગવાન શ્રી રામજીએ રાવણનો વધ કર્યો એટલે દૈવી સંપદાએ આસુરી સંપદા ઉપર વિજય પ્રાપ્ત કર્યો. એ પર્વ એટલે દિવાળી. એટલે આપણી અંદર જ દેવત્વ છે અને આપણી અંદર જ અસુરત્વ છે. એટલે આપણે અસુરત્વને દૂર કરી, દુર્ગુણોને દૂર કરી અને સદગુણોનું સર્જન આ દિવાળીના દિવસે કરતા હોઈએ છીએ. એનું આધ્યાત્મિક મહત્વ આ રીતે જોડાતું હોય છે. જી,
બિલકુલ, કેટલો સુંદર સંદેશ છે આપણા શાસ્ત્રો પુરાણોનો, જ્યારે એક દીપોત્સવ શબ્દમાં જ છુપાયેલો છે તેનો મર્મ કે દિવાળી જે આપણા જીવનમાં પણ ઉજાસ લાવનારી બને.
કૃણાલભાઈ, આપણે આ દીપોત્સવની જો વાત કરીએ, દિવાળી એ એક દિવસનો પર્વ નથી. એમ જોવા જઈએ તો 5 દિવસ સૌથી ખાસ ગણાય છે, ધનતેરસથી લઈને ભાઈબીજ સુધી. હવે એક એક દિવસનું પણ આપણે જો મહત્વ ગણીએ, કારણ કે અગર દીપોત્સવની જ વાત હોય, માત્ર દિવાળીની વાત હોય, તો એક અમાસની રાતે જે અંધારી રાત છે ત્યારે દીવડા મૂકીને ઝગમગી ગયું એ થઈ જાય, પરંતુ 5 દિવસનો આ પર્વ છે તો એક એક દિવસની પણ વાત કરીએ. ધનતેરસમાં જ્યારે આપણે લક્ષ્મી પૂજા કરીએ છીએ કે ધન્વંતરી પૂજન કરીએ છીએ, એનું આધ્યાત્મિક અનુસંધાન કે પૌરાણિક અનુસંધાન શું?
તો એનું જો પૌરાણિક અનુસંધાન જો વાત કરીએ તો ધનતેરસથી લઈ અને ભાઈબીજ સુધીના આ 5 દિવસો છે, એ દિવસોમાં માતાજી દરેક વ્યક્તિઓના ઘરે વિચરણ કરે છે અને દરેક વ્યક્તિઓને, દરેક આત્મીયજનોને માતાજી દર્શન આપે છે. હવે એક એક પર્વનું જો મહત્વ લઈએ તો ધનતેરસ, તો આપણે ત્યાં એમ માનીએ છીએ કે ધનતેરસના દિવસે તો ખાલી ધન્વંતરી ભગવાનની જ, લક્ષ્મી માતાજીની જ પૂજા થાય, આપણે ત્યાં એવું માનીએ છીએ.
જી
પણ લક્ષ્મી માતાજીનું તો પૂજન થાય જ, પણ ધન્વંતરી ભગવાન, પૌરાણિક કથા એવી છે કે જ્યારે સમુદ્ર મંથન થયું, દેવો અને દાનવોએ જ્યારે સમુદ્ર મંથન કર્યું ત્યારે અમૃત કળશ લઈ ધન્વંતરી ભગવાન પ્રગટ થયા.
જી
ધન્વંતરી ભગવાને ઔષધિઓનું સર્જન કર્યું. આપણે ત્યાં રૂપિયા પૈસાને જ ધન માનવામાં નથી આવ્યું.
જી બિલકુલ
માણસનું શરીર સારું રહે ને મોટામાં મોટી સંપત્તિ છે. એટલે આપણે ત્યાં કહેવત છે કે પહેલું સુખ તે જાતે નર્યા.
જી બિલકુલ.
તો શરીર માધ્યમ ખલુ ધર્મ સાધનમ, એટલે ધન્વંતરી ભગવાનની પૂજા. બીજું કે આ દિવસે કુબેરની પૂજા પણ થતી હોય છે, જે ધનના અધ્યક્ષ છે, અને લક્ષ્મી માતાજી.
જી
એટલે ધન્વંતરી ભગવાન એ ભગવાન વિષ્ણુનો અવતાર છે, એટલે વિષ્ણુ સહિત લક્ષ્મી માતાજી એની પૂજા ધનતેરસના દિવસે થતી હોય છે. તો એનું આધ્યાત્મિક મહત્વ એ છે કે આપણે કર્મ કરીએ તો આપણને ધન પ્રાપ્ત થાય. લક્ષ્મી તેને જય વરે જે પરસેવે નાય.
જે પર નાય.
તો ઉત્તમ આપણે ધન અર્જિત કરવું હોય તો મહેનત પણ કરવી પડે, તો લક્ષ્મીજી આવે. અને ભગવાન સહિત લક્ષ્મીજી જ્યારે પધારે ત્યારે એનું પૂજન અને એની ઉપાસના. હવે ઉપાસના કરવી એટલે કેવી રીતે કરવી કે ભગવાનની કૃપાથી તમને ધન મળે તો એ ધનને સારા કાર્યે વાપરવું એ લક્ષ્મી પૂજન છે, એ ધનતેરસ છે, એનું આધ્યાત્મિક મહત્વ આવું છે.
જી, ધનતેરસનું જે આધ્યાત્મિક મહત્વ છે એ જ રીતે આગળ આગળ વધીએ છીએ, કારણ કે એક તરફ આપણે લક્ષ્મી નારાયણનું પૂજન કરીએ છીએ, કુબેર દેવનું પૂજન કરીએ છીએ, પરંતુ ધનતેરસ પછી જો વાત કરીએ તો એ કાળી ચૌદસ, કાળી ચૌદસ, રૂપ ચતુર્દશી, આ બંને એવી તિથિ છે, મતલબ આપણે તિથિ એક જ છે પરંતુ બે નામ છે જેની સાથે બે અલગ અલગ કથા પણ જોડાયેલી છે.
એક તો કાળી ચૌદશ માટે તો આપણે એક ગરબાની સુંદર પંક્તિ પણ યાદ કરી લઈએ કે તું કાળીને કલ્યાણી હોમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. તો આ કાળી ચૌદશ તો છે જ, પણ કાળી ચૌદશની સાથે કલ્યાણી ચૌદશ છે, કલ્યાણ કરવા વાળી.
જી.
કારણ કે મહાકાલી માતાજીની ઉપાસનાનું આ પર્વ છે કાળી ચૌદશ.
હમ
રૂપ ચતુર્દશી એને એટલે માનવામાં આવે છે કે વિદ્વાનોનું એવું મંતવ્ય છે કે ભગવાન શ્રી કૃષ્ણે ભૌમાસુર દૈત્યનો વધ કર્યો. ભૌમાસુર એ ભૂમિનો પુત્ર હતો, એનું બીજું નામ હતું નરકાસુર.
હમ
એનો વધ કરી 16,100 કન્યાઓને મુક્ત કરાવી. એ 16,100 કન્યાઓએ ભગવાનને વિનંતી કરી કે હવે આ જગત અમને નહીં સ્વીકારે, અમારું કોણ, આ સમાજ અમને નહીં સ્વીકારે. ત્યારે ભગવાને કહ્યું કે જેનો કોઈ નહીં એનો હું, એ અર્થમાં ભગવાને સ્વીકારી. એટલે ભગવાન એમ કહેવા માંગે છે કે તમારા સંપૂર્ણ ભરણ પોષણની જવાબદારી મારી છે. તો એ આ પર્વ છે કાળી ચૌદશ, જેને રૂપ ચતુર્દશી પણ કહેવાય છે. હવે સાથે સાથે કાળી ચૌદશના દિવસે આપણે જોઈએ તો લોકો કકળાટ કાઢતા હોય છે, પણ એ કકળાટનું આધ્યાત્મિક મહત્વ છે.
હમ
જુઓ, હું હંમેશા કહેતો હોઉં છું કે બહારના શત્રુઓને જીતવાના નથી, ખતરો અંદર જ છે. તો કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર, આ બધા કકળાટને કાઢવાની જરૂર છે.
બિલકુલ.
આપણે એવો સંકલ્પ કરીએ કે આજ પછી અમે કોઈની સાથે રાગ દ્વેષ નહીં કરીએ, અમે કોઈની સાથે ઈર્ષા નહીં કરીએ, તો એ અર્થમાં કાળી ચૌદશ એ સંપન્ન થશે. પછી કાળી ચૌદશને યમ ચતુર્દશી પણ કહેવાય છે.
હમ
આ દિવસે યમદીપ દાનનું બહુ મહત્વ છે. તેલનો દીવો કરી અને મંદિરમાં અથવા તો મંદિરમાં ન પધરાવી શકો તો બહાર તમે એ દીવાને પધરાવો ઘરના આંગણે, તો અકાળ મૃત્યુ ન થાય, એવું આ કાલી ચૌદશનું મહત્વ છે. આ કાલી ચૌદશને દિવસે દુર્ગા સપ્તશતી કહેતા ચંડી પાઠ કરવો જોઈએ, મહાકાલી માતાજીની ઉપાસના કરવી જોઈએ, હનુમાનજી મહારાજની ઉપાસના કહેતા સુંદરકાંડનો પાઠ આ કાલી ચૌદશના દિવસે કરવો જોઈએ. અને કાલી ચૌદશની એ જ સાર્થકતા છે. જી,
બિલકુલ. કાળી ચૌદસના દિવસે કકળાટ કાઢવાનું તો આપણે સૌ જાણીએ જ છીએ, અને આ એક જ કદાચ એવો પર્વ છે જે થોડો યુનિક કહી શકાય, કારણ કે એની પરંપરાઓ એકદમ અજીબ છે. તેમ છતાં અગર એ પરંપરાઓની સાથે આપણા જીવનને આપણે જ્યારે સાંકળીએ છીએ તો એ પરંપરાઓ આપણને ઘણી બધી વસ્તુઓ શીખવી જાય છે. કાળી ચૌદસની વાત તો કરી લીધી, હવે આપણે આગળ વધીએ. દિવાળી એટલે કે સૌથી અંધારી રાત એને કહેવામાં આવે છે, પરંતુ તેમ છતાં જ્યારે હજારો લાખો દીવડા ઝગમગે એટલે જાણે દરેક આંગણામાં એક સૂરજ પ્રગટતો હોય તેવું લાગે.
દિવાળી. ત્યારે દિવાળીની જો વાત કરીએ તો એક સુંદર પદ મને સ્મરણ થાય છે કે આજે મારા દિલમાં દિવાળી, આજે મારા દિલમાં દિવાળી, મારે ઘેર પધાર્યા વનમાળી, રંગોળી પૂરી મેં રૂપાળી, રંગોળી પૂરી છે રૂપાળી, મારે ઘેર પધાર્યા વનમાળી. તો આપણે દિવાળીના દિવસે દીપ પ્રગટ કરીએ છીએ. એક કથા એવી છે કે ભગવાન શ્રી રામજી રાવણ ઉપર વિજય મેળવી અને અયોધ્યા આવ્યા.
હમ
એ સમયે વિદ્વાનો એવું માને છે કે અમાસનો દિવસ હતો અને અયોધ્યાના પ્રજાજનોએ શતશત દીવડા પ્રગટ કર્યા. અને દિવાળીના દિવસે શું કરવું જોઈએ? દીવાનું મહત્વ તો આપણે સમજ્યા, પણ ખરા અર્થમાં દિવાળી એટલે નાનામાં નાના વ્યક્તિઓને આદર આપવો, એનું નામ દિવાળી. ભગવાન શ્રી રામજી બધાને મળ્યા છે. રામચરિત માનસમાં ચોપાઈ છે કે પ્રેમા તુરે સબ લોગ નિહારી, કૌતુક કીને કૃપાલુ ખરારી, અમિત રૂપ પ્રગટેવું તે કાલા જથા જોગ સબ મિલહી કૃપાલા. સમાજના નાનામાં નાના માણસોને ભગવાન રામજી મળ્યા છે, એટલે એકબીજાને આદર આપવો. મીઠાઈ તો આપણે ખવડાવીએ છીએ, પણ એકબીજાને સ્નેહની મીઠાઈ ખવડાવી, પ્રેમની મીઠાઈ ખવડાવી. ખાસ કરીને ગામડામાં તો મેં જોયું છે કે દિવાળીના દિવસે મેરાયું લઈને નીકળે આકડી માકડી કરવા, તો એનું આધ્યાત્મિક મહત્વ છે કે આ મનખો છે ને એ માટીનું મેરાયું છે.
હમ
તો એ અર્થમાં પણ અને મીરાયું જો લઈને નીકળીએ તો પિતૃઓને પણ વૈકુંઠ લોકની પ્રાપ્તિ કરાવનારું પર્વ દિવાળી છે. જી.
બિલકુલ, દિવાળીનો આટલો ગહન અર્થ તો મેં પણ આજે સમજ્યો. પિતૃઓને પણ મુક્તિ મળે છે જ્યારે વૈકુંઠમાં તેમને પ્રવેશ મળે છે. ખેર, આપણે દિવાળીની વાત કરીએ. હવે જ્યારે ગુજરાતીઓ હોય તો ગુજરાતીઓ માટે તો દિવાળી પછી આવે નૂતન વર્ષ, અને આ નૂતન વર્ષ એટલે નવા સંકલ્પો, નવું જીવન, તેની કામના કરવાનો આ અવસર હોય છે. આ નૂતન વર્ષ જે હોય છે એ દિવસની શું ખાસ વિશેષતા?
નૂતન વર્ષનું પૌરાણિક મહત્વ એ છે કે કારતક મહિનાની સુદ એકમ, આ એકમના દિવસે ગોવર્ધન પૂજા થાય છે, ગિરિરાજજીની પૂજા. આપણે ત્યાં એક કથા છે શ્રીમદ ભાગવતજીના દશમ સ્કંદમાં કે નંદ બાવા એ ગોકુળમાં ઇન્દ્ર યજ્ઞ કરતા હતા, વર્ષો જૂની પરંપરા.
હમ
ત્યારે શ્રી કૃષ્ણ ભગવાને નંદ બાવાને પૂછ્યું કે આપણે આ ઇન્દ્રનો યજ્ઞ કેમ કરીએ છીએ? ત્યારે નંદ બાવાએ કહ્યું કે દેવરાજ ઇન્દ્રની કૃપાથી વરસાદ વરસે છે, એ વરસાદથી ગાયો ઘાસ ખાય છે અને ગાયો આપણને દૂધ આપે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ નંદ બાવાને કહ્યું કે તમે પ્રત્યક્ષને છોડી અને પરોક્ષની પૂજા કેમ કરો છો? પ્રત્યક્ષની પૂજા કરો. તો પ્રત્યક્ષ કોણ છે? તો ગિરી ગોવર્ધન એ પ્રત્યક્ષ છે, ગાયો એ પ્રત્યક્ષ છે. તો ભગવાન શ્રી કૃષ્ણએ આ નવા વર્ષમાં નવો જ યજ્ઞ શરૂ કરાયો. એ સમયમાં પરિસ્થિતિ એવી હતી, આજે પણ ક્યાંક ક્યાંક જોવા મળે છે, જેમ કે ભગવાને આપણને તો આપ્યું એટલે આપણે તો મીઠાઈ ખાઈએ, કોઈ કાજુ કતરી ખાય, કોઈ મોહનથાળ ખાય, પણ કેટલા એવા વ્યક્તિઓ છે જેની પાસે કંઈ ન હોય. શ્રી કૃષ્ણ ભગવાનના સમયમાં પણ એવી પરિસ્થિતિ હતી, એટલે ભગવાને અન્નકૂટ કર્યો ગિરિરાજજીનો, અને અન્નકૂટના માધ્યમથી નાનામાં નાના વ્યક્તિઓને પ્રસાદ પહોંચાડ્યો.
હમ
ભગવાને પ્રસાદને વેચવાની ભાવના અન્નકૂટમાં હતી કે કોઈ ભૂખ્યો ન રહે, કારણ કે આપણે ત્યાં એવી પંક્તિ છે કે ભગવાન કોઈને ભૂખ્યા સુવાડતા નથી.
હમ
એટલે એ આખી પરંપરાને ચરિતાર્થ કરતું નવું વર્ષ છે. અને જ્યારે નવા વર્ષમાં સંકલ્પ લેવા હોય ત્યારે એક જ સંકલ્પ આપણે લઈએ કે અમે અંધશ્રદ્ધામાંથી મુક્ત થઈ અને સાત્વિક શ્રદ્ધાને ધારણ કરીએ. જુઓ, જીવનમાં બે વસ્તુ છે, શ્રદ્ધા અને શંકા. કોઈ પણ કાર્યમાં શંકા ન કરવી, કારણ કે શંકા એ હંમેશા માણસને નડે છે અને શ્રદ્ધા એ હંમેશા માણસને ફળે છે. તો એ શ્રદ્ધાને ઉજાગર કરતું આ નૂતન વર્ષ છે. જી.
બિલકુલ, શ્રદ્ધાના જોરે જ કદાચ ભવ પાર થાય છે એવું પણ કહી શકાય આપણે. હવે જ્યારે નૂતન વર્ષે આપે જે ખૂબ જ સરસ અનુસંધાન આપ્યું છે કે ગોવર્ધન પૂજા, અન્નકૂટ, પરંતુ ત્યારબાદ આપણે આવીએ તો એ પારિવારિક પરંપરા આવી જાય છે, જ્યારે આવે છે ભાઈબીજ, જ્યારે ભાઈ અને બહેનના પ્રેમનો એક પર્વ. રક્ષાબંધન તો ખરો, પરંતુ ભાઈબીજ પણ એ જ સૂચવે છે કે ભાઈ અને બહેનનો પ્રેમ કેટલો ગાઢ હોય છે.
એ તો છે જ, કારણ કે ભાઈ બીજને યમ દ્વિતીયા પણ કહેવામાં આવે છે.
હમ
તો કથા એવી છે કે યમ રાજા એ પોતાના બહેન યમુનાજીના ઘરે ગયા છે અને યમુનાજીનું ભક્તિભાવથી પૂજન કર્યું છે. ત્યારે યમુનાજીએ યમદેવનું પણ પૂજન કર્યું છે, પરસ્પર પ્રેમ આપ્યો છે એકબીજાને. ત્યારે યમદેવ પ્રસન્ન થયા. યમદેવે યમુનાજીને કહ્યું કે બેન, તમે કંઈક માંગો, હું તમને શું આપું? ત્યારે યમુનાજીએ કહ્યું કે જેના ગળામાં તુલસીની કંઠી હોય, જેના મુખમાં કૃષ્ણનું નામ હોય, એને લેવા માટે તમારે ન જવું, એને લેવા તો ભગવાનના પાર્ષદો જશે.
હમ
તો ભક્તિ પર્વ પણ છે અને આધ્યાત્મિક પર્વ પણ એવી રીતનું છે. આધ્યાત્મિક સાથે પારિવારિકને જોડીએ તો એક ભાઈ બહેનના માટે શું કરી શકે અને બેન ભાઈના માટે શું કરી શકે. આપણે ત્યાં ચંદ્રમાનું મહત્વ છે કે બીજના દિવસે ચંદ્ર, તો એવું કહેવામાં આવે છે કે ઘણીવાર એવું થાય કે પોતાનો ભાઈ દૂર હોય ત્યારે પોતાની બહેન ચંદ્રમાને જોઈ અને ચંદ્રમાને પ્રાર્થના કરે કે હે ચંદ્રદેવ, તમે મારા ભાઈની પ્રગતિ કરજો.
હમ
એટલે જ બાળકોને કહેવામાં આવતું ચંદા મામા, જે આખો પ્રક્રિયા અને આખો જે સંકલ્પ.
હમ
તો આ દિવસે યમુનાષ્ટક એના પારાયણનું મહત્વ છે.
હમ
યમોપી ભગિની સુતા તવ ચરિત્રમત્યદ્ભુતમ ન જાતુ યમયાતના ભયતિ તે પયપાનતઃ. અને યમુનાષ્ટકનું તો મહત્વ છે, પણ બેનના સન્માનનું અને બેનને આદર આપવાનું પણ મહત્વ છે. આદર એટલે પ્રેમ, આદર એટલે સદભાવ. આપણે ત્યાં તો લોકગીત પણ છે કે કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે બેનડી ઝૂલે, ભૈલો ઝુલાવે લાડકી. તો એ આધ્યાત્મિક સાથે પારિવારિક મહત્વ પણ આ દિવસે છે. પણ મૂળ તો આપણે બીજું કંઈ ના આપી શકીએ તો પ્રેમ આપીએ, સદભાવ આપીએ, એ જ આ પર્વનું મહત્વ છે.
બિલકુલ, આ પર્વને એમ જોવા જઈએ તો કેટલી સુંદરતા છે આ પર્વમાં કે આધ્યાત્મિક, પૌરાણિક, આ સાથે સાથે સમય કોઈ પણ લઈ લો, યુગ કોઈ પણ લઈ લો, પરંતુ આ પર્વ એની જે સાર્થકતા છે એ હંમેશા સમાન રહી છે, તેનો સાર હંમેશા સમાન રહ્યો છે એવું કહી શકાય. તેની સાથે હવે જરા 5 દિવસની વાત કરીશું તો આપણે લાભ પાંચમને પણ નહીં ભૂલાય, કારણ કે લાભ પાંચમથી જ ફરી એકવાર જે બધું વેકેશનનો માહોલ હોય છે તે પૂર્ણતાના આરે આવે છે અને ફરીથી એક નવી શરૂઆતની આખી સંકલ્પના શરૂ થાય છે. તો લાભ પાંચમ સાથે એનું શું જોડાણ છે?
લાભ પંચમીની જો વાત કરીએ તો લાભ પંચમી એને જ્ઞાન પંચમી પણ કીધી છે, કારણ કે જ્ઞાનનો અભ્યુદય કરવા વાળી આ પંચમી છે. પછી આ પંચમીનું બીજું નામ છે પાંડવ સૌભાગ્ય પંચમી. વિદ્વાનો એવું માને છે, વિદ્વાનોનું એવું મંતવ્ય છે કે પાંડવોના સૌભાગ્યનો ઉદય આ પંચમીના દિવસે થયો હતો. અને આપણે ત્યાં તો શિવાનંદ સ્વામી આરતીમાં પણ કીધું કે પંચમી પંચ ઋષિ પંચમી ગુણ પદમાં, પંચ સહસ્ર ત્યાં સોઈએ પંચે તત્વોમાં, અંબે જયો જયો મા જગદયંબે. તો આ પાંચ તત્વોથી શરીર બનેલું છે અને પાંચ તત્વોથી આ જે શરીર છે એ શરીરમાં આત્મા છે, એ જ દિવાળી છે, એ જ જ્ઞાન છે, એ જ જ્ઞાનનું સ્વરૂપ છે કે આત્મતત્વને જાણવું. આધ્યાત્મિક મહત્વ એવું છે. અને નરસિંહ મહેતાએ પણ કીધું કે જ્યાં લગી આત્મતત્વ ચીંધ્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. બીજું, ત્યાં દિવસે ભગવાન ગણેશજીની પૂજાનું મહત્વ છે. કોઈ પણ નવા વર્ષમાં આપણે કાર્યો શરૂ કરીએ તો એ કાર્ય આપણા નિર્વિઘ્ને પરિપૂર્ણ થાય, લાભ અને શુભ લખવામાં આવે છે, કારણ કે ગણેશ મહારાજનો પરિવાર છે, એટલે એમની કૃપા થાય તો જીવનમાં લાભે લાભ થાય, શુભે શુભ થાય, એનું આ આધ્યાત્મિક મહત્વ જોડેલું છે.
બિલકુલ, એટલે મનુષ્યના જીવનમાં જેટલા પણ પરિપ્રેક્ષ્ય છે, જેટલા પણ ક્ષેત્ર છે, પછી આરોગ્ય હોય, ધન હોય કે પછી જ્ઞાન હોય, અને છેલ્લે ગૂઢ તત્વ એટલે કે પોતાનો આત્મા હોય, આ બધા જ પરિબળો આ એક દીપોત્સવમાં અંદર આવી જાય છે.
દીપોત્સવ એવો છે કે એમાં કોઈ તત્વને બાકી નથી રાખ્યા, પણ એનો સાર જો આપણે જોઈએ તો એક જ કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ કાર્ય કરે, દરેક ક્ષેત્ર, જે જેનું ક્ષેત્ર, તો કોઈ પણ કાર્ય તમે કરો તો તમે સાચી નિષ્ઠાથી કરો તો એ તમારી પૂજા છે. એ આ પર્વ સંદેશ આપવા માંગે છે. કદાચ મંદિરમાં જવાય કે ન જવાય, હું એમ નથી કહેતો કે મંદિરમાં ન જાઓ, મંદિરમાં જવું જ જોઈએ, દર્શન કરવા જ જોઈએ, પણ કોઈ પણ ક્ષેત્રમાં શંકરાચાર્યજી પણ કહે છે માનસ પૂજામાં કે યદ યદ કર્મ કરોમિ તત્તદખિલમ શંભુ તવારાધનમ. આપણે નિષ્ઠાથી કરીએ, નીતિથી. હું કહું ઘણીવાર કે કમાવું તો નીતિથી, જીવન જીવવું તો શાસ્ત્ર રીતિથી અને ભગવાન ભજવા પ્રીતિથી. આ પર્વ દિવાળીનું સમજાવે છે.
બિલકુલ, એટલે પેલું એક કહેવત છે ને કે મન ચંગા તો કથરોટ મેં ગંગા, એવી વાત છે આ કે અગર આપણા હૃદયમાં ભગવાન બિરાજમાન છે તો આપણા કર્મ પણ તેમની નજર સામે થયેલા છે, એટલે કર્મ પણ સાત્વિક રહે છે અને આપણું જીવન પણ સાત્વિક રહે છે.
હા,
અને કદાચ એ સત્વગુણનો જ પ્રકાશ છે જે દીપોત્સવ આપણા જીવનમાં લઈને આવે છે. કૃણાલભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આટલી સરસ માહિતી આપી, દિવાળીનું આધ્યાત્મિક મહત્વ સમજાવ્યું, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
આશા રાખીએ છીએ કે દીપોત્સવ જે રીતે સૌના જીવનમાં પ્રકાશ લઈને આવે છે, એ પ્રકાશ માત્ર 5 દિવસ નહીં પરંતુ આજીવન રહે અને હંમેશા એ પ્રકાશના દિવ્ય જે માર્ગદર્શન છે તેમાં આપણું જીવન પણ આગળ ને આગળ ઉન્નતિ કરતું રહે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.